નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજે વાત કરવી છે કે જે આપણે યુરિયા, જે નાઇટ્રોજન, કે જે આપણે કોઈ પણ પાક હોય, શિયાળુ પાક છે અથવા ચોમાસું અને ઉનાળુ કોઈ પણ પાક હોય તો એને આપણે હવે ખેડૂતોને જે નાઇટ્રોજન યુરિયા છે એ વેચાતું જ લેવું પડે છે. અને ઘણી વખત એવી પણ સમસ્યા થાય છે મિત્રો કે આ જે નાઇટ્રોજન યુરિયા છે એ જડતું પણ નથી અને પૈસા દેતા પણ નથી જડતું. એટલે જે ખરા ટાઈમે જ્યારે પાકને જરૂર હોય ત્યારે નાઇટ્રોજન મળતું નથી તો પાકની અંદર આપણે કંઈ ઉત્પાદનમાં ઘટાડો આવે છે અને ખેડૂતને ખૂબ મોટું નુકસાન થાય છે. પણ ખાસ કરીને મિત્રો, આજનો આ વીડિયો એ છે કે આપણે કઈ રીતના યુરિયા જે ઘરે જ બનાવી શકાય અને આમાં બહુ મોટો ખર્ચ નથી. જે માર્કેટની અંદર તમે એક થેલી લ્યો છો એના કરતાં પણ સસ્તું જે આ યુરિયા બની જાય છે. તો આખો વીડિયો જોતો કે કઈ રીતના આ યુરિયા ખાતર બનાવવાનું. ને મિત્રો, આજે આપણે યુરિયા ખાતર છે એ જમીનમાં ફાયદો કરતું નથી આટલો અને નુકસાન વધારે કરે છે. પણ જો તમે આ જૈવિક યુરિયા કે જે આપણે ઘરે જ બનાવો તો તમને ફાયદો કરશે. જે આ યુરિયા છે, જે બાચકી આવે છે જે યુરિયા, એની તમે ઉપયોગ કરો તો તમારે એ વધીને ચોવીસ કલાકની અંદર એનો પાવર પૂરો થઈ જાય. જે પાકને જોતો હોય પાક લઈ લે, બાકીનું ઉડી જાય છે નાઇટ્રોજન. પણ આનો ઉપયોગ કરો તો આ તમને ત્રીસ દિવસ ચાલીસ દિવસ લગી જમીનની અંદર રહેશે. જ્યારે નાઇટ્રોજનની પાકને જરૂર હોય ત્યારે લઈ લે છે ને આ ઉડતું પણ નથી. એટલે ખાસ એના આ ફાયદા થાય છે. તો મિત્રો, આ ખાતર કઈ રીતના બનાવવાનું? તો સૌથી પહેલાં તમારે જે આપણે ગાયનું દૂધ હોય છે એ લેવાનું છે. સમજી લ્યો તમારે એક થેલી યુરિયા બનાવવું છે તો તમારે ચાર લીટર ગાયનું દૂધ લેવાનું છે. જે કાંકરેજ જર્સી ગાય નહીં હાલે, બાકી કાંકરેજ અને ગીર ગાય અને દેશી, આ ત્રણ નસલની ગાયો છે એમાંથી તમારે આ દૂધ લેવાનું છે. અને ત્યારબાદ એ દૂધને આપણે જમાવી દેવાનું, કે જે કહે છે કે મેરવણ નાખી છાશનું, અડધો લીટર મેરવણ નાખી દેવાનું ચાર લીટરની અંદર, એટલે સાડા ચાર લીટર થયું. એની અંદર ત્રાંબાનું વાસણ કે કોઈ પણ ત્રાંબાનું કટકો હશે એ વાસણ નાખી દેવાનું અને એને દસ દિવસ લગી રાખી દેવાનું. સવાર સાંજ હલાવવાનું નહીં, એર પેક એમનેમ રાખી દેવાનું છે. અને ત્યારબાદ તમારે એની અંદર થોડુંક પાણી નાખી અને જે આપણે કહીએ છીએ કે જે કાપડથી ગાળીએ એ રીતના આછું ગરાઈ જાય એ રીતના ગાળી લેવાનું. અને દસ દિવસ પછી ગાળ્યા પછી જે ગરાઈ ગયું હોય એને તમારે પાંચસોથી કરી અને એક લીટર, સાતસો હાલે આઠસો હાલે એ રીતના પાંચસોથી કરીને એક લીટર એક પંપની અંદર કે જે પંદર લીટરનો પંપ હોય એની અંદર ઉપયોગ કરવાનો. એટલે આ રીતના ઉપયોગ કરી શકાય. અને મિત્રો, જો પંપથી સ્પ્રે કરો તો પણ એમાં ફાયદો થશે, પણ સ્પ્રે કરતાં જો તમે ડાયરેક્ટ આપણે કહીએ છીએ કે પિયતમાં આપી શકો. જો વેન્ચુરી હોય તો વેન્ચુરીથી તમે ડાયરેક્ટ પિયતમાં આપી શકો. જો ધોરીએ હોય તો કોઈ પણ દવા જે મૂકતા હો છો એને ડાયરેક્ટ કેમ મૂકો ડબ્બામાં ભરીને, એ રીતના આને પણ ડબ્બામાં ભરી અને મૂકી દેવાની. કે આપણે જેમ હિસાબ કરતા હતા કે એક થેલી એક એકડમાં જતી, તો એ રીતના આ બન્યું હોય એને એક બેરલ વધારાનું પાણી એમાં બીજું એડ કરી અને એક બેરલ રાખી દેવાનું ધોરિયા આગળ, કે જેથી કરીને એક એકડમાં પહોંચી જાય. આ રીતના આનો ઉપયોગ કરી શકો છો. આનાથી ફાયદા ઘણા બધા થાય છે મિત્રો. એની સામે જે રોગ પ્રતિકારક શક્તિ પણ પાકની વધે છે. આ યુરિયા જેવું ખાતર જે આપણે ઘરે બનાવવું અને ઉપયોગ કરો તો. અને આની અંદર જો તમારે જ્યારે પિયત આપતા હો ત્યારે થોડોક ગોળ નાખી દેશો, પાંચસો ગ્રામ જે ગોળ હોય, કોઈ પણ ગોળ હશે એ પાંચસો ગ્રામ ગોળ નાખી દેશો તો તમને એમાં સારું રિઝલ્ટ મળશે. એનું કારણ એ છે કે ગોળથી પણ ઘણો બધો ફાયદો થાય છે. અને જે આપણે આ કહીએ છીએ કે તાંબાના વાસણમાં જે હોય દહીં અને એની જે છાશ બનેલી હોય એ આપણે નાઇટ્રોજન પૂરું પાડે છે પાકને. એટલે ખાસ એના માટે જ વીડિયો બનાવ્યો કે ખોટા ખર્ચ ના થાય. અને આમાં હિસાબ કરીએ તો ખર્ચ બહુ છે નહીં. સાઠ રૂપિયાનું દૂધ લીટર મળી જાય વેચાતું, તો પણ તમે ચાર લીટર દૂધ લ્યો છો તો આપણે જે થેલી છે, આપણે કહીએ છીએ કે જે યુરિયાની થેલી એ ત્રણસો સાડા ત્રણસોની આવે, તો આ એના કરતાં પણ ઓછો ખર્ચ થશે. અને જો કોઈને ગાયનું ઘરનું દૂધ હોય તો એને આપ કહે છે કે મફતમાં જે સાવ બની જાય. તો ખાસ એના માટેનો જ હતો. અને કોઈ પણ તમારો જો પ્રશ્ન હોય તો આપણું whatsapp ગ્રુપ છે, ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, કે જેથી ત્યાંથી તમે ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો એમાં મેસેજ કરજો, હું રિપ્લાય આપી, કોઈ પણ વધારાની માહિતી જોતી હોય તો. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.